વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો જામનગરમાં ત્રણ નગરપાલિકામાં ઉત્સાહભેર અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને ત્યારે ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીમાં 5 વાગ્યા સુધીમાં 61.77% જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. આ સાથે જ કાલાવડમાં સાંજે 5 વાગ્યા સુધીમાં 59.15% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. આ સાથે જામજોધપુર નગરપાલિકામાં સાંજે 5 વાગ્યા સુધીમાં 54.61% મતદાન નોંધાયું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે જામનગર જિલ્લામાં જે ત્રણ નગરપાલિકાની ચૂંટણીનું જે આજે મતદાનનો દિવસ છે ત્યારે ધ્રોલ નગરપાલિકાના વિસ્તારમાં જે અત્યારે હાલ આપણે ઉપસ્થિત છીએ કે જે છેલ્લી ઘડીઓનું જે અંતિમ તબક્કાનું જે મતદાન જે છે તે થઈ રહ્યું છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે ત્યારે હાલ આપણે ધ્રોલ નગરપાલિકાની જે ચામુંડા પ્લોટ જે પ્રાથમિક શાળા કેન્દ્ર છે તે કેન્દ્ર ખાતે અહીં પહોંચી આવ્યા છીએ અને જ્યાં વહેલી સવારથી જે મતદાનનું જે ખૂબ લાંબી કતારો લાગી હતી અને ખૂબ ઉત્સાહભેર જે મતદાન જે છે તે થયું છે. અત્યારે પણ જે એકલ દોકલ જે ત્યારે જે લોકો જે છે તે મતદાન માટે જે છે તે આવી રહ્યા છે અને ખાસ કરીને જો આપણે ટકાવારીની જો વાત કરશું તો જે જામજોધપુર નગરપાલિકા છે તેમાં સવારે 7થી લઈ અને સાંજના 5 વાગ્યા સુધીમાં ત્યાં 54.61% મતદાન નોંધાયું છે. તો બીજી તરફ જે ધ્રોલ નગરપાલિકા છે તેમાં 61.47% જે મતદાન નોંધાયું છે અને જે કાલાવડ નગરપાલિકા છે તેમાં 62.37% જે મતદાન જે છે તે નોંધાયું છે. અને હજુ પણ જે 5થી 6 વાગ્યા સુધીના જે 1 કલાકના અંતિમ તબક્કાનું મતદાન જે હજુ ચાલી રહ્યું છે ત્યારે મતદાનની ટકાવારી જે છે તેમાં હજુ પણ જે છે તે વધારો થઈ શકે છે. અને જે ધ્રોલ નગરપાલિકા જેમાં સૌથી વધુ જે અત્યારે હાલ મતદાન જે છે તે નોંધાયું છે, લોકોનો શું જનાદેશ છે તે તો આવનારા સમયમાં જ્યારે 18 તારીખે જે મતદાનની પેટીઓ ખુલશે ત્યારે જ ખબર પડશે. પરંતુ જે તેમના સ્થાનિક પ્રશ્નો અને જે લોકો જે છે તે તેમની પસંદગીનો ઉમેદવાર ચૂનવા માટે જે તેના ઉમેદવારને મત આપવા માટે જે વહેલી સવારથી તેઓએ જે કતાર લગાવી છે અને ખૂબ ઉત્સાહભેર અને શાંતિપૂર્ણ માહોલમાં જામનગર જિલ્લાની તમામ નગરપાલિકાઓ બેઠકમાં જે મતદાન જે છે તે હવે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Dhrol, Jamnagar.